તમને દરરોજ થાક લાગે છે? સાંજ પડે એટલે એવું લાગે છે કે હું તો ઘરે ખાલી સુવા માટે જ આવું છું. તો આ એક થાક નથી, એ આપણા શરીરની એક ચેતવણી છે. હા, ખરેખર આ Vitamin D અને વિટામિન B12ની કમીના કારણે થાય છે, જેમાં તમારી ઉર્જાનું સ્તર ઘટે છે, મગજની કાર્યક્ષમતા પણ ખરાબ થાય છે, સાથે સાથે જીવનશૈલીમાં કેટલાક ફેરફારો આવી શકે છે અથવા તો ખરાબ પરિબળો થઈ શકે છે. જો તમે સમયસર આ વસ્તુને ધ્યાનમાં નહીં લો અથવા તો અવોઇડ કરશો તો એના કારણે તમારી જીવનશૈલીમાં અથવા તો તમારી હેલ્થમાં કેટલાક ફેરફારો પણ થઈ શકે. તો આજના વિડીયોમાં હું તમને થાક લાગવા માટે કેટલાક કારણો, Vitamin D અને B12ની કારણે આપણા શરીર ઉપર શું અસરો થાય છે, આ ઉપરાંત એવી 5 ટીપ આપી કે જેના કારણે તમારી શરીરની ઉર્જા પાછી વધી શકે. અને જો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોશો તો છેલ્લે હું તમારી માટે એક મસ્ત ટીપ આપવાનો છું. હા, હું જાણું છું તમે સનશાઇન સોંગ સાંભળતા હશો ને તમને યાદ પણ હશે, પરંતુ આ વિટામિન ડીની સરખામણી નહીં કરી શકે. ચાલો, બે ઘડી ગમત તો કરી લીધી, હવે મેન ટોપિક પર આપણે આવીએ. તો આવી જ કમ્પ્લેન લઈને મારી પાસે એક મારો ફ્રેન્ડ આવ્યો કે જેને સેક્સ કરવામાં તકલીફ થતી હતી, વધુ પડતો થાક લાગતો હતો અને એનું મગજ ધીમું પડી ગયું હતું. તો ડૉક્ટરે એને કહ્યું કે તારી ઉર્જા બરાબર છે નહીં, તો એના માટે એને વિટામિનના રિપોર્ટ કરાવ્યા. તો વિટામિનના રિપોર્ટમાં આવ્યું કે Vitamin D અને B12ની ઉણપ છે, કે જેના કારણે એને વધુ પડતો થાક લાગતો હતો અને ઉર્જા પણ ઓછી ફીલ કરતો હતો અને એનું મગજ ધીમું પડી ગયું. પરંતુ વેઇટ કરો, એવું જરૂરી નથી કે વિટામિનની કમીના કારણે જ થાક લાગી શકે અથવા તો મગજ ધીમું થઈ શકે. એવા બીજા કેટલાક કારણો છે કે એના કારણે પણ આપણે થાક ફીલ કરીએ છીએ અથવા તો આપણું મગજ ધીમું થઈ જઈ શકે છે. એટલે જો આપણને થાક લાગતો હોય તો મનમાં એવું ખાલી નથી વિચારી લેવાનું કે Vitamin D અને B12ની ઉણપ જ હશે, બીજા કારણો પણ હોઈ શકે છે, તો એ પણ જાણવાની થોડી ટ્રાય કરો. તો મિત્રો, તમે Vitamin D એવું નામ તો સાંભળ્યું હશે, પરંતુ તમને એ નહીં ખબર હોય કે આ વસ્તુ આપણને મળે છે ક્યાંથી. તો એ મળે છે આપણને સૂર્યપ્રકાશમાંથી, એ પણ સવારના કૂણા તડકામાંથી. પરંતુ શું તમને ખબર છે? તમને એવું જ હશે કે Vitamin D ખાલી આપણા હાડકા માટે ફાયદાકારક છે. નહીં, પરંતુ આપણી મગજની કાર્યક્ષમતા વધારવા, ઇમ્યુનિટી વધારવા, આપણને જો થાક લાગતો હોય તો એને પણ સારું બનાવે છે. આ ઉપરાંત આપણી હૃદય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે વિટામિન. નવા રિસર્ચમાં કેટલુંક જાણવા પણ મળ્યું કે જે લોકોની અંદર વિટામિન ડીની કમી છે ને તો એ લોકો ડિપ્રેશનમાં હોય અથવા તો મૂડ સ્વિંગ થતા હોય, વધુ પડતા પગમાં ક્રેમ્પ્સ આવતા હોય નાઇટમાં. આ ઉપરાંત કેટલીક વાર એ લોકોની ઊંઘ પૂરતી પણ થતી નથી. તો શું મિત્રો, તમે મોબાઈલની સનલાઇટ ને ટીવીની સનલાઇટથી અથવા તો નેટફ્લિક્સની સનલાઇટ લો છો કે પછી કુદરતી રીતે બહાર જાઓ છો કૂણા તડકામાં અને Vitamin D મેળવો છો? તો બીજો ખૂબ જ મહત્વનું વિટામિન છે વિટામિન B12. તો તમારા શરીરમાં વિટામિન B12ની ઉણપ હશે તો એના કારણે તમારી મેમરી વીક થઈ શકે છે, તમને વધુ પડતો થાક લાગી શકે છે, તમારા મસલ્સ પણ પેન કરી શકે છે અને તમારા બોડીની અંદર બીજા કેટલાક ડિસીઝ પણ આવી શકે છે. પરંતુ તમારા શરીરમાં એવો વિચાર આવતો હશે તો હું તો પ્રોપરલી બધી વસ્તુઓ ખાઉં છું, તો મારા શરીરમાં કેમ વિટામિન B12ની ઉણપ રહી છે?
એનું કારણ છે કે જે લોકો પણ વેજીટેરિયન છે, એવા લોકો જે મોટી ઉંમરના થઈ ગયા છે કે જેની અંદર B12નું એબ્ઝોર્બ બરાબર થતું નથી અથવા તો વધુ પડતો સ્ટ્રેસ લે છે, તો આ લોકોની અંદર વારંવાર B12ની ઉણપ જોવા મળતી હોય છે. કેમ કે વેજીટેરિયન લોકોની અંદર જે પણ ખાય છે એમાં B12ની ખૂબ જ ઓછી માત્રા હોય છે. ત્યારે નોન વેજીટેરિયન લોકો શું કે જે માંસ ખાતા હોય, માછલી ખાતા હોય અથવા તો બીજી કોઈ એવી વસ્તુઓ ખાતા હોય કે જેની અંદર વધુ પ્રમાણમાં B12 રહેલું છે, તેથી આવા લોકોની અંદર વધુ પડતી B12ની કમી જોવા નથી મળતી. તો આનો મતલબ એવો નથી કે તમારા શરીરમાં વિટામિન B12ની કમી છે તો આપણને વધુ પડતા નુકસાન થશે. નહીં, આ તો એક શરૂઆતની ચાવી છે અને ત્યાંથી જ બધી વસ્તુનો આરંભ થાય છે. જો તમારા શરીરમાં વિટામિન B12ની કમી રહેતી હોય તો તમે સપ્લિમેન્ટ પણ વિટામિન B12ના બજારમાં મળે છે, એ પણ લઈ શકો છો કે જેના કારણે તમારી શરીરની અંદર બેલેન્સમાં રહે વિટામિન B12. તો મિત્રો, હવે તમે તમારી એનર્જી ના લેવલ પ્રમાણે તમે જાણી શકો છો કે તમારી અંદર કમી છે કે નહીં. વધુ પડતો થાક લાગવો, મગજની કાર્યક્ષમતા ઘટી જવી, મસલ્સ અથવા તો હાડકામાં પેઇન થવા, આ ઉપરાંત ઘણીવાર મૂડ સ્વિંગ થવા અને આપણું મૂડ ઇરિટેટ. તો હવે આપણે કેટલાક કારણો જોઈએ કે જેની અંદર Vitamin D અને વિટામિન B12ની કમી જોવા મળે. તો પહેલું છે કે જે લોકો સનલાઇટમાં જતા નથી અથવા તો એવી જગ્યાએ કામ કરે છે કે જ્યાં સનલાઇટ પડતી નથી, એના કારણે એ લોકોની અંદર વિટામિન ડીની કમી જોવા મળે. બીજી વસ્તુ કે જે લોકો વેજીટેરિયન છે એ લોકોમાં. ત્રીજી વસ્તુ કે જે લોકોની ઉંમર વધી છે અને એ લોકોના શરીરમાં એબ્ઝોર્બ કરવાની કાર્યક્ષમતા ઘટી ગઈ છે. ચોથું છે, વધુ પડતો જે લોકો સ્ટ્રેસ લે છે અને માઇન્ડ વધુ પડતું ટેન્શનમાં હોય છે, તો એવા લોકોની અંદર પણ વિટામિનની કમી જોવા મળે. પાંચમી વસ્તુ કે એવા મેડિકલ ઇલનેસ જેમ કે થાઇરોઇડ અથવા તો ગટ પ્રોબ્લેમ, કે આ વસ્તુની અંદર પણ વિટામિન B12 અને ડીની કમી હોય છે. તો હવે મહત્વનો ભાગ કે આ બધી જે કમી રહી છે તો એને આપણે પુનઃપ્રાપ્તિ કઈ રીતે કરી શકીએ? તો આની માટે તમે શું કરી શકો કે 15થી 20 મિનિટ સુધી તમે સનલાઇટમાં બેસો કે જેના કારણે તમને Vitamin D મળે. આ ઉપરાંત વિટામિન B12 જેની અંદર વધુ રહેલું છે એવા ફૂડ ખાઓ, જેમ કે એગ, ફિશ, ફોર્ટિફાઈડ ફૂડ, ખમણ, ઢોકળા અથવા તો આથાવાળી વસ્તુઓ. ડેરી પ્રોડક્ટ પણ તમે લઈ શકો છો કે જેની અંદર વધુ પ્રમાણમાં B12 રહેલું હોય છે. આ ઉપરાંત જો તમને વધુ પડતો સ્ટ્રેસ રહેતો હોય તો તમે મેડિટેશન છે, યોગા છે, આવી વસ્તુઓ પણ કરી શકો છો. સાથે સાથે તમારે શું કરવાનું છે? એક્સરસાઇઝ. તમે એમાં વોકિંગ અથવા તો રનિંગ કરો, સાયકલિંગ કરો. આ ઉપરાંત જો જરૂર પડે કે હજુ તમને તકલીફ થાય છે તો એકવાર ડૉક્ટરની સલાહ લેવા જાઓ અને એ તમને સપ્લિમેન્ટ આપી શકે છે, ટેબ્લેટ, ઇન્જેક્શન અથવા તો કોઈ પાવડર, કે જેના કારણે તમારી બોડીની અંદર વિટામિન વધી જશે. હા, ફક્ત બેડ ઉપર સૂતા રહેવાથી અથવા તો નેટફ્લિક્સમાં સિરીઝ જોવાથી આપણી એનર્જી નહીં વધી જાય. એના માટે આપણે કેટલીક વસ્તુ કરવી પડશે અને એ તમે ઉપર જાણી ગયા. તો આજથી જ આ બધી વસ્તુની શરૂઆત કરો કે જેના કારણે તમારી બોડીની અંદર વિટામિનની જે કમી છે એને તમે ફૂલફિલ કરી શકો. તો મિત્રો, તમને સમજાઈ ગયું, આ થાક એક થાક માત્ર નથી, પરંતુ કેટલીક વિટામિનની કમીના કારણે હોય છે, જેમ કે Vitamin D અને વિટામિન B12, કે જેની અંદર વધુ પડતો થાક લાગે છે, તમારું માઇન્ડ ધીમું પડે છે, તમારા હાડકા અને મસલ્સમાં દુખાવા થાય છે અને એવા કેટલાક બીજા ડિસઓર્ડર છે કે એને આવરવાનું અથવા તો બોલાવવાનું કામની શરૂઆત થાય છે. તો મિત્રો, આ બધી વસ્તુઓને તમે જાણો સમજો અને આજથી જ શરૂઆત કરો કે જેથી તમારું શરીર ખૂબ હેલ્ધી રહે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા ફેમિલી અને ફ્રેન્ડને શેર કરો, કેમ કે આ વિડીયો એ લોકો માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. અમારા કોમેન્ટમાં દર્શાવો તમારા મગજમાં જે પણ પ્રશ્નો થતા હોય, અમે એના જરૂરથી જવાબ આપીશું. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં જરૂરથી.